બોરીસણા જમીન દલાલની લાશ કડીમાં કેનાલમાંથી મળી છે. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો. વિડીયો પૂરો જુઓ અને વધુ લોકો સુધી શેર કરો. કલોલ તાલુકાના બોરીસણા ગામના જમીન દલાલની લાશ કડીમાં કેનાલમાં મળતા ચકચાર મચી ગયો છે. આ તમે જોઈ રહ્યા છો, આરોપી છે. અત્યારે હાલ તમને હું આખા સમાચાર તમને હું જેમ કે જણાવવાનો છું, તો સમાચાર તરફ એન્ડ સુધી બન્યા રહો. આડા સંબંધોની શંકા રાખીને મહિલાના પતિ સહિત ત્રણ શખ્સોએ કાવતરું રચી મોત નિપજાઈ હોવાની ફરિયાદ સાંતેજ પોલીસ મથકમાં બનાસકાંઠાના ત્રણ શખ્સો સામે નોંધાઈ ગઈ છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર ભરત ઠાકોર અને પૂનમ ઠાકોરને લઈને મળી રહ્યા છે. આડા સંબંધની શંકા રાખી મહિલા પતિ સહિત ત્રણ શખ્સોએ કાવતરું રચી મોત નિપજાઈ હોવાની ફરિયાદ લખી છે. હત્યામાં સંડોવાયેલા ત્રણ આરોપી કચ્છના રાપર પોલીસે ઝડપી પાડ્યા છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. વધુ વિગત જણાવીએ અત્યારે હાલ સમાચાર તરફ, તો અત્યારે હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. દશરથજી ઠાકોર રહે બોરીસણા કલોલ એ જેમ કે સાંતેજ પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી. હવે દોસ્તો, આખું તમને ઘટના જણાવી દઈએ કે ઘટના બની કેવી રીતે. તમે દોસ્તો બધા જાણી રહ્યા છે કે તેમાં જણાવ્યું છે કે 2 દિવસ અગાઉ જેમ કે મારા પિતા દશરથજી તેમના મિત્ર ગિરીશ ઠાકોર બોરીસણા સાથે લઈને કાર લઈને મહેસાણા ખાતે કોઈને પૈસા આપવા હોવાનું કહીને રાત્રે 10 વાગે નીકળ્યા હતા. તો ચાલો તમને આખી ઘટના હું તમને જણાવવાનો છું. તેમના જેમ કે દીકરાએ આવું જેમ કે ફરિયાદ લખાવી હતી. તો દોસ્તો, તમને આમ જેમ કે આખી તમને જેમ કે ઘટના તમને જણાવી કે વાત કરીએ તો જેમ કે રાત્રે 3 વાગે પરત આવવાનું કહ્યું હતું. સવારે 6 વાગ્યા સુધી પરત નહીં આવતા તેમને ફોન કરતા તેમના મોબાઈલમાં રિંગ વાગતી હતી, પરંતુ દોસ્તો તે મોબાઈલ ના ઉપાડતા હતા. હવે દોસ્તો, આખી ઘટના તમને જણાવી કે જેમ કે આમાં કેવી રીતે તેમની જેમ કે હત્યા કરવામાં આવી છે. આ ભરત ઠાકોર તમે જોઈ રહ્યા છો, તેવી જ રીતે તેમના મિત્ર ગિરીશના મોબાઈલમાં પણ રિંગ વાગતી હતી, પણ તેઓ ઉપાડતા ન હતા. થોડી વાર પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. ખરેખર દોસ્તો, અત્યારે હાલ જેમ કે ખૂબ જ મોટી ઘટના સામે આવી છે. તેવી જ રીતે તેમના મિત્ર ગિરીશનો મોબાઈલ પણ રિંગ વાગતી હતી અને ત્યારબાદ તેમનો ફોન સ્વિચ ઓફ થયો હતો. તો વધુ જણાવ્યું છે જેથી કંઈક જેમ કે અજુગતું થયું હોવાની જેમ કે શંકા અને જેમ કે એમના જેમ કે પિતા જેમ કે દશરથજી તેમના મિત્ર ગિરીશને શોધવા ભાભર જવા નીકળી પડ્યા. પરંતુ દોસ્તો, જેમ કે ઘટના કંઈક એવી બને છે, તમને આગળ તમને હું જણાવું છું કે તે દરમિયાન તારીખ 13/3/2025ના રોજ દશરથજીની લાશ કડી તાલુકાના આંદ્રુડા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં મળી હોવાની જાણ કડી પોલીસ કરતા અમે તેને જેમ કે ગયેલા અને જેમ કે એમના પિતાજી જેમ કે લાશ નર્મદા કેનાલમાં પાણીમાં કાઢી હતી. તો દોસ્તો, જેમ કે મોટા સમાચાર મળી રહ્યા છે, દશરથજીની લાશ પાણીમાંથી નીકળી હતી કેનલમાંથી. હવે દોસ્તો, આખી ઘટના શું છે? કારણ કે 13/3/2025ના રોજ દશરથજીની લાશ કડી તાલુકાના આંદ્રુડા ગામની સીમમાંથી જેમ કે મળી હતી. દશરથજીની અંતિમ વિધિ પૂર્ણ કરી તારીખ 14/3/2025ના રોજ તો કલોલ તાલુકાના પોલીસ સ્ટેશન ખાતે જેમ કે તેમનો દીકરો ગયો અને એ જ વખતે જેમ કે કલોલ તાલુકાના પોલીસ સ્ટેશનમાં ભરત જેમ કે જેમતુજી ઠાકોર રહે ખૈડોસન, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા અને તેમણે જેમ કે મેઘરાજ ઉર્ફે મેઘો ઉર્ફે રાજ જેમ કે રઘુનાથજી ઠાકોર અને જેમ કે પ્રકાશ વસરામ ઠાકોર બંને રહે તેરવાડા જેમ કે જેમ કે તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા તે હાજર હતા. હવે દોસ્તો, જેમ કે ખરેખર દોસ્તો, જેમ કે અત્યારે હાલ જેમ કે આ તમે જોઈ રહ્યા છો કે દશરથજીની અંતિમ વિધિ પૂરી કરી હતી. 14/3/2025ના રોજ કલોલ તાલુકાના પોલીસ સ્ટેશન ખાતે જેમ કે ગયો હતો ત્યારે જેમ કે તેમનો દીકરો ગયો હતો ત્યારે જેમ કે કલોલ પોલીસ જેમ કે સ્ટેશનમાં ભરતજી જેમતુજી રહે જેમ કે તે ખૈડોસરના જેમ કે રહેવાસી છે અને જેમ કે પુનમ ઠાકોર તમે જેમ કે જાણતા છો. હવે દોસ્તો, આ ઘટના તમે જુઓ. પોલીસની તપાસમાં આરોપીએ જણાવ્યું હતું કે 10 માર્ચના રોજ રાત્રિના આશરે 8:30 વાગે દશરથજી અને તેમના મિત્ર ગિરીશ ઠાકોર બંને ભાભર ખાતે ભરતને રસ્તામાં મળેલા અને જેમ કે ભરતને જમવાનું પાર્સલ લઈને કારમાં બેસી ગયેલા. હવે દોસ્તો, એમ કે ઘટના કંઈક એવી બની છે કે પોલીસની તપાસમાં આરોપીએ જણાવ્યું હતું કે 10 માર્ચના રોજ રાત્રિના આશરે 8:30 વાગે દશરથજી અને તેમના મિત્ર ગિરીશ ઠાકોર બંને ભાભર ખાતે ભરતને રસ્તામાં મળેલા અને ભરતની વાત કરીએ તો ત્રણેય જણા ભાભર બજારમાં ભરતની પુનમ સાડી શોરૂમ નામની સાડીઓને જેમ કે દુકાને ગયેલા અને પહેલેથી જ ભરત ઠાકોરે તથા તેના જેમ કે બે મિત્રો ભેગા મળીને દશરથ અને ગિરીશને જેમ કે સારું મારુતિ નંદન હોટલમાં લીધેલા જમવાનું પાર્સલમાં જેમ કે જ્ઞાનની ગોળીઓનો ભૂકો નાખી ખવડાવી દીધો હતો. ખરેખર દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે જેમ કે ત્રણેય જણા થઈ જેમ કે વાત કરીએ જેમ કે ભરતજી પૂનમ સાડી શોરૂમમાં જેમ કે સાડીની દુકાને પણ ગયા હતા. પરંતુ દોસ્તો, જેમ કે ઘટના કંઈક હજી અલગ બની રહી છે. તમે આખો વિડીયો એન્ડ સુધી બન્યા રહો, કારણ કે અત્યારે હાલ તમને જણાવી દઈએ કે જેમ કે દશરથજીની હત્યા આ ભરત ઠાકોરે કરી છે. તમે જોઈ રહ્યા છો જેમ કે ફોટાની અંદર. હવે દોસ્તો, જેમ કે વાત કરીએ તો દોસ્તો, જેમ કે તમને આગળ પણ તમને હું જણાવીશ કે જેમ કે ત્રણેય જણા ભાભર બજારમાં ભરત પૂનમ સાડી શોરૂમની જેમ કે તે દુકાને પણ ગયા હતા, જેથી દશરથ અને ગિરીશ બે ભાન થઈ ગયા. તે દરમિયાન આરોપીએ ભેગા મળીને દશરથને સ્વિફ્ટ ગાડીની બહાર કેનાલમાં ફેંકી દીધો. ખરેખર દોસ્તો, આ ઘોર કર્યું ગયો છે. જેમ કે દશરથજીને સ્વિફ્ટ ગાડીમાંથી જેમ કે કેનાલની બહાર ફેંકી દીધો હતો એવું પણ જેમ કે જાણવા મળ્યું છે. ખરેખર દોસ્તો, જેમ કે દશરથજી આપણી વચ્ચે નથી રહ્યા, તેમના દિવ્ય આત્માને શાંતિ મળે અને આના માટે તમારે શું કહેવું છે જલ્દીથી કમેન્ટ પણ કરવાનું ના ભૂલતા. હવે દોસ્તો, જેમ કે આખી ઘટનાનો જેમ કે હજી અંત નથી, તમને હું આગળ જણાવીશ કે જેથી દશરથજી ગિરીશ બેભાન થઈ ગયા તે દરમિયાન જેમ કે આરોપીને ભેગા મળીને દશરથને સ્વિફ્ટ ગાડીની અંદર જેમ કે કેનાલમાં.